હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય સોમનાથ, જય માતાજી. સાથે આજ સવારથી બ્લોગની શરૂઆત કરી રહ્યા છીએ. તો મિત્રો જો સવાર સવારમાં દોડીને આવી ગયા, 5-5.5 કિલોમીટરનું આપણું ડેલી વોકિંગ રહેશે. અને હવે આવી ગયા છીએ ઘરે, નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ ઓફિસ જવા માટે. તો મિત્રો જો હવે આપણે પહેલાં શું અત્યારે ચાલુ રહ્યું છે રસોડામાં સવાર સવારમાં. તો જય સોમનાથ. હા, હું જોઈને બોલ. ચાલો મિત્રો, અને અહીંયા આપણે દૂધ બની રહ્યું છે અને અત્યારમાં જો તરબૂચ ને મસ્ત ઠંડુ ઠંડુ તરબૂચની ડીશ બનાવી દીધી છે. તો ચલો પહેલાં આપણે તરબૂચને ઉપાડી લઈએ, પછી દૂધ પીએ, પછી જઈએ શાંતિથી ઓફિસ, બરોબર ને? જો હોમ મિનિસ્ટરે ઉપાડ્યું, હવે આપણો વારો. ચાલો, ફર્સ્ટ ક્લાસ તરબૂચ છે. અને હવે જઈએ ઓફિસ, કારણ કે ટાઈમ થઈ ગયો છે અને બહુ લેટ થઈ જાય છે પછી, કારણ કે બાઇક બી પછી ફાસ્ટ ચલાવવું પડે, એટલા માટે ધીરે ધીરે નીકળીએ. ચલો, જય સોમનાથ, જય માતાજી, મળીએ સાંજે. વાગી જશે 7 અને અહીંયા અમારા હોમ મિનિસ્ટરે લાવી દીધી ચોરી. તો ચોરી બોરી ફોલી નાખીએ, પણ એટલી માથાકૂટ ને તે માણસો જો તો એ ઘરમાં બૈરું જ કામ કરીએ કે આવી ચોરીને જો ફોલીને એકે એક વસ્તુ ફોલાતી નહીં, પણ ઝીણી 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 કરીને આવી રીતે દાણા કાઢ્યા બધા. હે, તે આવી રીતે ચેતા કાઠી થઈ જાય. હે હે, ડુંગળી લાવી દીધી છે, મસાલો જો રમણ ભમણ બધું પડ્યું છે, કોઈ સ્વચ્છતા નહીં. ગેસ ઉપર ખીચડી મૂકી દીધી છે. આવી રીતે બધું ચાલે રમણ ભમણ, સાંજનું વાતાવરણ. નહીં તો થઈ ગયા ફ્રેશ અને ખૂબ જ મજા આવી. આજનો દિવસ ખૂબ સારો રહ્યો. તમારા લોકોનો રિસ્પોન્સ અને સપોર્ટ થોડો થોડો મળે છે, પણ 100 વ્યૂની ઉપર એકે વાર વ્યૂ જતો નથી. તો મિત્રો તમને ખાસ વિનંતી કે પ્લીઝ થોડો સપોર્ટ કરો, ક્લિક કરો છો તો એટલીસ્ટ થોડી વાર જુઓ અને કોમેન્ટ કરો, શું ભૂલ છે તે અમને બતાવો. ઘણા બધા લોકો જોવે છે પણ ઇગ્નોર કરે છે. તો ચલો મિત્રો, અત્યારનું તો આવું વાતાવરણ છે. હોમ મિનિસ્ટર બનાવી રહ્યા છે જમવાનું, ચોળીનું શાક, રોટલા અને ખીચડી, દૂધ બધું બરોબર. વાગી ગયા 7, હવે થઈ જશે આઈપીએલ મેચની શરૂઆત. તો આપણે બેસું જોવા અને પછી બતાવીએ. અને અમે બે જ જણા છીએ એટલે બહુ સાચી કોઈ ઘરમાં કોઈ જ જાતની દેકારો છે નહીં, બિલકુલ શાંત શાંત વાતાવરણ છે. અને આજ તો જો બહાર થોડું વાદળછાયું વાતાવરણ છે, તમને બતાવીએ કેવું છે.
જો મિત્રો, એકદમ વાદળછાયું વાતાવરણ છે અને વરસાદ આવ્યો, વરસાદની આગાહી બી છે અને તડકો પણ એટલો પડી રહ્યો છે ને, 40, 42 ડિગ્રી ઉપર અત્યારે અહીંયા અમદાવાદમાં તાપ પડી રહ્યો છે મિત્રો. ખૂબ જ અસહ્ય ગરમી છે, પણ એની વચ્ચે એટલો ચૂંટણીનો માહોલ જામેલો છે ને, તે જ્યાં જુઓ ત્યાં રેલી, જ્યાં જુઓ ત્યાં ઝંડા, તે કોંગ્રેસને ભાજપ, કોંગ્રેસને ભાજપ, આ જે જ્યાં જવું ત્યાં એવું. અને ઉપરથી જતા મેઘમહેર, વરસાદના વાદળોનો તડકો, તો માણસો ખરેખર ખૂબ જ વાગી ગયો આ આઈપીએલનો અલાર્મ. તો ચલો મિત્રો, આવું છે અત્યારનું વાતાવરણ, ઘરનું અમારું માહોલ. બરોબર, બે જ જણા છીએ એટલે જાજુ કંઈ છે નહીં. અમારો Homeministor તો અમને એવો કોઈ સપોર્ટ હોય નહીં, બોલે નહીં, બોલે ના બોલે, એ બોલે તો વાંધો પડી જાય. અમને બનાવવા દે રસોઈ, આપણે ત્યાં સુધી બનાવી દઈએ આઈપીએલમાં ટીમ શું થાય છે આજના માટે. લક બાય ચાન્સ, જો કરોડોપતિ બની ગયા તો આઈફોન, એની માં થાર આવી જશે ફટાફટ. તો તમારા લોકોને સપોર્ટ જોઈએ. ચલો મિત્રો, પહેલાં આપણે કરી દઈશું અગરબત્તી અને ત્યાં પછી જે છે એ ભગવાન ભોળોનાથ મહાદેવ. આગળ આપણે તમે બ્લોગમાં બન્યા રહેજો. ચલો મિત્રો.
पीछे बैठे हैं, छोटी सी रिक्वेस्ट है, थोड़ा आगे आगे बैठेंगे तो साथ में गा सकते हैं। दूर बैठे तो मुझे भी सुनाई नहीं दे रहा कि आप लोगों को साउंड कैसा आ रहा है। अच्छा आ रहा है तो आप लोग।